Vipul Talaviya, Jivandeep organ donation foundation. P P Savani હોસ્પિટલથી doctor Ritesh Chitroda સાહેબ, ડૉક્ટર જિગ્નેશ ગેંગડીયા સાહેબનો ફોન આવ્યો હતો. અમારે ત્યાં એક ઓગણસાઠ વર્ષીય મેલ પેશન્ટ દાખલ છે, જેઓ બ્રેન ડેડ છે. આપ આવો અને પરિવારને સમજાવો. અમે અમારા founder P M Gondaliya, doctor Nilesh Kachhadiya team સાથે અમે પેશન્ટના રિલેટિવને મળ્યા. સોજિત્રા પરિવારના ગુણવંતભાઈ બ્રેન્ડેડ હોવાથી તેઓના પરિવારને સમજ આપી કે એ લોકોએ અન્યને નવજીવન મળે એટલા માટે અંગદાન કરવું જોઈએ. પરિવારના નરેશભાઈ સોજિત્રાએ, જેઓ દર્દીના ભત્રીજા છે, તેમને ખૂબ જ વ્યવસ્થિત સમજણ સાથે પરિવારને સમજાવ્યું કે આપણે દાદા દાદીનું અગાઉ જીવતા જગત્યું કર્યું છે, એ આનો એક ભાગ જ કહેવાય છે, તો આપણે ચોક્કસથી દાદાનું અંગદાન કરીશું. અને સમગ્ર પરિવારે અંગદાનની સંમતિ આપતા જ સોટોમાં રજિસ્ટ્રેશન પ્રોસેસ શરૂ થઈ હતી. ત્યારબાદ આ દર્દીના અંગો થકી પાંચ લોકોને નવજીવન મળ્યું છે. એક લીવર, બંને કિડની અને બંને ચક્ષુઓનું દાન સ્વીકારવામાં આવ્યું છે.